વરાછા ખાતે આવેલા વૈશાલી ત્રણ રસ્તા ઓમકાર મેળા પાસે અજાણ્યોએ માર મારી લાખો રૂપિયાની હીરાની લૂંટ કરી હોવાની ઘટના લઈને વરાછા પોલીસે ઝીણવટભરી તપાસ કરી લૂંટનું તરકટ રચનારનો ભાંડો ફોડી નાખ્યો હતો અને દેવું થતાં નાટક તેને કર્યું અને કબૂલાત કરી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ છવ્વીસમી ઓક્ટોબરના રોજ હાર્દિક દેસાઈ નામનો ઈસમ કે જે હીરા દલાલીનું કામ કરે છે તે મહિધરપુરા હીરા બજારથી અલગ અલગ વેપારીઓ જેમાં મયુર ગોયાણી, કલ્પિત મહેતા અને નિલેશ ભડિયાદરા પાસેથી હીરા લઈ વરાછા મિની બજાર ખાતે આવેલા સેફમાં મૂકવા જતો હતો. ત્યારે વરાછા વૈશાલી ત્રણ રસ્તા આગળ ઓમકાર કારમેળા પાસે બાઇક પર આવેલા બે ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી બાઇક ઊભી રખાવ્યા બાદ પાછળથી વધુ એક ઈસમ આવ્યો હતો અને ચપ્પુ બતાવી તેની પાછળથી પંદરથી વીસ લાખ રૂપિયાની હીરાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જોકે શરૂઆતથી જ પોલીસના શંકાસ્પદ કેસ લાગતો હોય જેથી ઘટના સ્થળે જઈ સીસીટીવી સહિતની તપાસ અને દુકાનદારોને પૂછપરછ કરી હોવા છતાં આવી કોઈ જ ઘટના ન બની હોવાનું કહેતા હાર્દિક દેસાઈની ઉલટ તપાસ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતાને દેવું થઈ જતા લૂંટનું નાટક કર્યું હોવાનું કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેની પાસેથી વેપારીઓને પંદર લાખ ત્રેવીસ હજારથી વધુના હીરા કબજે લઈ મૂળ માલિકોને સહી સલામત રીતે પરત કર્યા હતા અને આરોપી હાર્દિક દેસાઈ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.